નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારો ઉપર એક નજર કરી લઈએ. ગુજરાતની સૌથી મહત્વપૂર્ણ ઘટના પર જોવા જઈએ તો આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગઈ વખતે ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી ટળી ગઈ હતી, કારણ કે નંબર નહોતો આવ્યો. મોડું થઈ જવાથી કોર્ટ દ્વારા સુનાવણી 13 તારીખ સુધી લંબાવવામાં આવી હતી. છેલ્લા એકાદ મહિનાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે આજે એમનો જેલવાસ પૂરો થશે. તેમને જામીન મળશે કે નહીં, તે વર્ષ નહીં મળે તે અંગેની નો ચુકાદો, તે અંગેનો નિર્ણય આજે આવનાર છે. તો બીજી તરફ આદિવાસી પટ્ટીમાં છોટાઉદેપુર કવાંટ વિસ્તારમાં ખૂબ જ ગંભીર ઘટના 2 દિવસ પહેલાં સામે આવી છે, જેમાં બે શિક્ષકો દ્વારા પોતાની વિદ્યાર્થીની ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. કવાંટની અંદર આ ઘટના પ્રકાશમાં આવી હતી, જેની અંદર સગીરા જે ધોરણ 8માં અભ્યાસ કરતી હતી તેને બે શિક્ષકો દ્વારા તેના ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું અને આ અંગે પોલીસ ફરિયાદ થતાં પોલીસે બંને દુષ્કર્મી શિક્ષકોને ઝડપી પાડ્યા છે. અને સમગ્ર ગુજરાતમાં જો વાત કરવા જઈએ તો વરસાદ ખેંચાયો છે અને ખેડૂતો હવે વરસાદની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, કારણ કે ખેતીના પાકો માટે અત્યારે વરસાદ ખૂબ જ જરૂરી છે, પરંતુ વરસાદ લંબાતા જગતનો તાત એ ચિંતામાં પડ્યો છે. તો બીજી તરફ જન્માષ્ટમીના આડે હવે 2-3 દિવસો બાકી છે, ત્યારે સમગ્ર ગુજરાત સહિત સમગ્ર ભારતમાં જન્માષ્ટમીની પૂર્વ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ગુજરાતનું પ્રસિદ્ધ શ્રીકૃષ્ણનું ધામ એટલે કે દ્વારિકાધીશ મંદિરમાં પણ શ્રીકૃષ્ણ જન્મોત્સવને લઈ અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. લેટેસ્ટ અપડેટ જોવા માટે પંચમહાલ જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના અને દાહોદ જિલ્લાના સમાચારોની વિગતે વાત જાણવા માટે DB live Ghoghamba news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો.